મોમ, મને મારી કરિયર પર ધ્યાન આપવા દો. શું લગ્ન એક જ જિંદગીનો મકસદ છે? જીવનમાં એના સિવાય કશું કરવાનું હોતું નથી. મા અને દીકરીનો રોજનો આ સંવાદથી બંને નાની બહેનો પણ થાકી ગઈ હતી. દીદી, તું માની જા માની વાત. હા, તમારે બંને મને ભગાડવી જ છે કેમ? તમે માની આંખમાં ધૂળ નાખતા રહો, મનમરજી કરતી રહો અને જિંદગી બગાડો. છેવટે મારે જ તમારું ધ્યાન રાખવા આવવું પડે. ના બાબા, હું તો તમને પહેલાં વિદાય કરીશ સાસરે, પછી જ જવું હું. પાયલના મનમાં રણકાર નહોતા ઉઠતા. પ્રેમ નામનું તત્વ વિજાતીય તરફ ખેંચતું ન હતું. મનને કોચલામાં પૂરી રાખ્યું હતું. જિંદગીના કડવા અનુભવોથી મનને ક્ષુબ્ધ કરી દીધું હતું. આજુબાજુ કાંટાળી વાડ ઊભી કરી દીધી હતી, જેમાં કોઈને પ્રવેશ ન હતો. કોલેજ દરમિયાન પવન એક ઝોકાની જેમ એના જીવનમાં પ્રવેશી ગયો. દરેક લહેરકી સાથે મન આનંદમાં તરબોળ રહેતું. મન એવું પવન સંગ ઝૂલા ઝૂલતું, એની સાનિધ્યમાં જ એનું અસ્તિત્વ સમાયેલું રહેતું. દુનિયાથી બેખબર, પ્યારમાં પાગલ પવનમય બની ગઈ હતી. પાયલના રણકારમાં પ્યારનો પ્રવેશ થઈ ચૂક્યો હતો. ઘરમાં જણાઈ ગયું હતું. પ્યારની ભાષા જ એવી હોય છે કે મૌનની જુબાન આંખોમાંથી બોલાય. પવન એક દિલફેક છેલ બટાઉ નવજુવાન હતો. પાયલ માટે એને પણ પ્રેમની લાગણી હતી. એને પણ પાયલની સાથે જ જિંદગી માણવી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બંને પ્રેમી પંખીડા પ્રેમની અલગ દુનિયામાં મહાલતા હતા. પ્રેમ પણ પરવાન પર હતો. નસીબ એવું હોય કે ક્યારેય સાચા પ્રેમી મળી શકતા નથી. કસોટીઓના સિલસિલા આપવા પડતા હોય છે. પવનની બચપણની મિત્ર પાવની તેના છાયાની જેમ મંડરાયેલી જ રહેતી. પવનને એક પળ જુદો ન મૂકતી. જાણે એના વિના શ્વાસની આવન જાવન રોકાઈ જાય, દિલની ધડકન કદાચ બંધ થઈ જાય. પવન એને માત્ર મિત્ર જ માનતો. એના માટે કદીએ દિલમાં સ્પંદન થયા ન હતા. હા, મિત્રતાને લીધે એની ચિંતા સૌથી વધારે રહેતી. સૌથી વધારે ખ્યાલ એનો રાખતો. બિલકુલ ઉદાસ ન થવા દેતો. હરેક પડ્યો બોલ એનો ઝીલતો. મિત્રને સાથ આપવામાં ગૌરવ અનુભવતો. પ્રેમ મિત્રતાનો શુદ્ધ હતો, જેને પાવની દિલભરનો પ્રેમ સમજતી રહી. મનમાં ઇજહાર તો બંનેએ કર્યો જ ન હતો. પાવની સમજતી કે એમાં શું કરવાનું અને પવન પણ કેમ કરે, જ્યારે અમે બંને એકબીજાના માટે જ સર્જાયેલા છીએ. જે બચપણથી જવાની સુધી પવન ક્યારેય મારાથી અળગો થયો નથી. હવે કોલેજ માટે અમારે થોડા કલાકોનો વિરહ સહેવો પડે છે. એક આત્મવિશ્વાસ મનમાં, પવન તો મારો જ છે ને. પવન અને પાયલના પ્રેમની પરાકાષ્ઠાની અનુભૂતિ જ્યારે પાવનીને થઈ તો તેનું વર્તન હિંસક બની ગયું. જે હાથમાં આવે તેના ઘા કરતી, બેફામ બોલતી, રડી રડીને આંખો સુજાડી દીધું. પવન મારો છે, એ કોઈનો ના થાય. પવન તું કેવી રીતે બીજાને પ્રેમ કરી શકે? આ વાક્યની માળા કરતી રહેતી. માનસિક રીતે ભાંગી પડી. ડૉક્ટરોને ત્યાં અવરજવર વધી ગઈ. પોતાની મિત્રની આવી હાલત માટે પોતાને જવાબદાર ગણાવતો પવન સતત પાવની સાથે રહેવા લાગ્યો. પાયલ પણ પવનની ગેરહાજરી સતત મહેસૂસ કરતી. કેટલાય ફોન કર્યા પણ પવન તરફથી કોઈ જ જવાબ નહીં.
કોઈ એવું હતું પણ નહીં કે એની ભાળ એને મોકલે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પવને પાયલને પત્ર લખી હૃદયની વ્યથા લખી, તારા વગર જિંદગી કેવી રીતે જઈ રહી છે, દિલના હાલ લખ્યા, પાવનીની બધી વાત લખી કે એને સારું થાય ત્યાં સુધી હું એની સાથે જ રહીશ, ત્યાં સુધી તું મારી રાહ જોજે. નસીબને આ મંજૂર ન હતું. પવનનો પત્ર પાયલ સુધી પહોંચ્યો જ નહીં. પાયલની મમ્મીના હાથમાં પત્ર આવી ગયો. આમ પણ પાયલની હરકતથી નારાજ હતા, પણ બોલી શક્યા ન હતા. યુવાનીમાં કંઈ કહેવાથી કોઈ ખોટું પગલું ભરે તો? મનોમન ઈશ્વરનો ઉપકાર માન્યો અને પત્ર મમ્મીએ સંતાડી દીધો. પવન પત્ર લખીને નિશ્ચિત થઈ ગયો. પાયલ પર પૂરો ભરોસો હતો. પ્રેમમાં પાગલ પ્રેમીઓને રૂ તીરું મળ્યાનો આનંદ હોય છે. મિલન, મુલાકાતો, રાત દિવસ આત્માની અનુભૂતિ અનુભવે, હંમેશા સાથે હોવાનો ભાવ પ્રેમમાં મહેસૂસ કરવાનો અહેસાસ જ કાફી હોય છે. પાયલ પણ એક સ્ત્રી, તેની વેદના અપરંપાર હતી. તે કોઈને કહી શકે ન પવન વિશે જાણી શકે. બંને બહેનોને અણસાર હતો, દીદી કોઈના પ્રેમમાં છે, પણ કોના એનાથી અજાણ હતા. પાયલે ક્યારેય પવનને એના વિશે કંઈ જ પૂછ્યું ન હતું. પવનના પ્રેમમાં ગળા ડૂબ છું એટલી જ ખબર હતી, બીજું કશું જાણવાની કોશિશ જ નહોતી કરતી. પ્રેમીઓને પ્રેમની વાતો જ ગમે. દુનિયાથી બેખબર, આસમાનની છાવમાં, આંખોમાં પ્રેમ, હાથોમાં હાથ, દિલની ધડકનનો મંદ ધ્વનિ, મૌનની દિવાલ, તો પણ અઢળક વાતો પ્રેમને મહેસૂસ કરતી રહી અને આજુબાજુ એક કાંટાળી વાડ ઊભી કરી દીધી. જેટલો પ્રેમ માણ્યો હતો એ જિંદગી જીવવા માટે પૂરતો હતો. હવે પ્રેમના પવનને પણ પ્રવેશ બંધ હતો. એની ભીતર ધરબાયેલો પ્રેમ જતનથી સાચવીને ભીતર જ માણતી. પ્રેમની દુનિયાથી અલિપ્ત થતી ગઈ. બસ હવે એનું એક ધ્યેય હતું કે કેરિયર પર ધ્યાન આપી માને મદદ કરવી, બંને બહેનોના લગ્ન અને ભણતર પૂરું કરવું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. પાવનીની હાલત વધારે ખરાબ થતી ગઈ, મનની રોગી બની ગઈ. વારે વારે પાગલપણના દોરા પડતા હતા. તેથી મેન્ટલ હોસ્પિટલમાં એને ભરતી કરવી પડી, જ્યાં સારી ટ્રીટમેન્ટ મળી શકે. પવન સંગ વુડું હતું, પણ મનમાં ધારેલું કંઈ થતું નથી. તમારે વ્યક્ત કરવું પડે, તમારા દિલના હાલ કહેવા પડે. જો પવનનો પ્રેમનો એકરાર કર્યો હોત તો કદાચ આટલી હાલત ખરાબ ના થાત. પવનના મમ્મી તો પાવનીની હાલત અને સતત પવનનું એની સાથે રહેવું જોઈ દિલમાં બહુ ગભરાતા, પણ બંનેની દોસ્તી જેવી હતી તો બોલી શકતા ન હતા. પાવની જો પવન પર હુમલો કરશે તો શું થશે? સતત ચિંતા એમને કોરી ખાતી. પાવની હોસ્પિટલમાં એડમિટ થતાં રાહતનો દમ ખેંચ્યો. પવનના મમ્મી હવે પવનને લગ્ન જીવનમાં બાંધીને મુક્ત થવા માગતા હતા. પવનને કોઈનું ખેંચાણ રહે અને ઘરે રહે. દોસ્તીની પાછળ કામ પણ વિસરી જતો, ઘર પણ વિસરતો, પણ સ્વભાવ જ પરગજુ હતો. કોઈને કોઈ કામ માટે તત્પર હંમેશા.
દોસ્તો પણ પહેલાં તેને જણાવતા પોતાની તકલીફ. પાવનીના કિસ્સા પછી મમ્મી થોડા કડક થયા અને પવન માટે પારિજાત નામનું ફૂલ શોધી કાઢ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પવનને જ્યારે પારિજાતને મળવાની વાત કરી હમસફર બનવાની માટે તો પવનના હોશકોશ ઉડી ગયા. હજી હું પાવનીના આઘાતમાંથી બહાર નથી આવ્યો મમ્મી, આ તમે શું વાત લઈને બેઠા છો? એટલે જ વાત લઈને બેઠી છું, તને સમજ ના પડે. હવે હું કહું એમ જ કરવાનું તારે. અત્યાર સુધી તારું બધું સાંભળ્યું, હવે તું મારું સાંભળીશ. તું તારી જિંદગી કેવી રીતે જીવે છે જોઈ લીધું. ના કોઈ શિસ્ત, ના કોઈ પ્લાનિંગ, ભવિષ્યમાં શું થશે, ના ઘરમાં મન, ના ખાવા પીવા પર ધ્યાન. આવી તો કોઈ જિંદગી હશે? પવન હજી પાયલની રાહમાં જ હતો. પત્ર લખ્યો છે મેં, પાયલે વાંચ્યો જ હશે. એ મને પ્રેમ કરે છે તો જરૂર મને સમજશે એવા વિચારોમાં જ રાચતો હતો. હકીકત એનાથી કોસો દૂર હતી. પાયલને ફોન કર્યો પણ લાગતો ન હતો. એને ક્યાં ખબર હતી કે એને બ્લોક કરી દીધો છે. હવે પાયલની એને પણ ક્યાં કોઈ ખબર હતી ક્યાં રહે છે, શું કરે છે, શોધવી કેવી રીતે. બંને પ્રેમી પંખીડા પોતાની ગુટરગુમાં નિજાનંદ માણતા. મમ્મીના આગ્રહને વશ પારિજાત સાથે મુલાકાત ગોઠવી. છોકરી સાથે વાતો કરવામાં તો એને વાંધો જ નહોતો આવતો, પણ પ્રેમના તાર એને પાયલ સાથે જ જોડી દીધા હતા. સ્વભાવવશ પારિજાત સાથે વાતો કરતો રહ્યો. મમ્મીને માન્યું કે ગમી ગઈ છે. પારિજાતના ઘરે હા પણ ભળી દીધી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પવનને હવે કોઈ છૂટકો ન હતો. લગ્ન પણ ગોઠવાઈ ગયા, રંગે ચંગે બધું પતી ગયું. પારિજાત પોતાની સાથે સપનાઓનું પોટલું ભરીને આવી પતિગૃહે. પહેલી રાતે જ પવને પાયલની વાત જણાવી. હું એને જ પ્રેમ કરું છું, તને હું નહીં કરી શકું. હા, એક વચન પણ આપું છું કે મારા વર્તન અને વાણીથી દુઃખી નહીં કરું તને. તું સ્વતંત્ર છે તારા વિચારોમાં. પારિજાત પણ હોશિયાર હતી, તેને બાજી સંભાળી લીધી. કહ્યું કે હું શું તમારી મિત્ર તો બની શકું? પવનને તો મિત્ર એટલે ભગવાન. હા, આપણે જરૂર મિત્ર બની શકીએ છીએ. મિત્રતાનો દોર શરૂ થયો. બંનેની હસી મજાક ભરી વાતો હંમેશા સાથે ને સાથે. મમ્મી તો ખુશ, ચાલો સરસ રહે છે. અંદરની વાતથી અજાણ. પારિજાતના હાલતથી ડરી ન હતી કે રડી ન હતી, પણ સમજી વિચારીને પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો એ અંગે વિચારતી રહી અને કામયાબ પણ રહી. સૌથી પહેલાં તો પવનની નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખતી, માંગે પહેલાં હાજર કરી દેતી, સામે કોઈ જ સવાલ નહીં કરતી, માતા પિતાનું ખૂબ જ ધ્યાન રાખતી, મિત્રનો રોલ જ નિભાવતી, ક્યારેય મર્યાદા ન ઓળંગતી.
પવનના પ્રિય પકવાન બનાવતી, સારો સમય તેની સાથે પસાર કરતી. આમ કરતા કરતા પવનને હવે તેની આદત બની ગઈ. મિત્રતાનો ભાવ પ્રેમમાં પરિવર્તિત થવા પગરવ માંડી રહ્યો હતો. પારિજાતને પ્રેમનો એકરાર કર્યો, પણ એ ગંભીર જ રહી. શું પાયલ દિલમાં હવે નથી રહી? એ સવાલ સાથે જ પવને એને પ્રેમથી લીધી. પવનની લહેરકી પ્રેમની સ્પર્શી તો પારિજાત વેલની જેમ વીંટળાઈ ગઈ. ન જુદા થવાની શરતે, દિલ તો તને જ ઝંખતું હશે, નહોતી ખબર દસ્તકને તારા બેસુમાર પ્યારની જે તારા દ્વાર પર હતું. પાયલના હાથમાં જ્યારે પત્ર આવ્યો ત્યારે મોડું થઈ ચૂક્યું હતું. પોતાની જાતને પ્રેમથી દૂર કાંટાળી વાડમાં કેદ કરી દીધી હતી. કેરિયર બનાવવાની દોટમાં બહુ આગળ નીકળી ગઈ હતી. જિંદગી માણવા બહાર આવવું અશક્ય હતું. પવન સંગ જિંદગી માણવાનો દોર ત્યાં જ કપાઈ ગયો. પાવની પણ હોસ્પિટલમાંથી રજા મળીને ઘરે આવી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, તમારા ભાઈ માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પોતાની જાતથી વિચારતી હતી. મહેસૂસ કર્યું કે પ્રેમને છીનવીને ના લેવાય. દિલના સ્પંદનો જાગે ત્યારે પ્રેમ આપોઆપ થાય. પવન ફક્ત મારો મિત્ર જ રહેશે. જીવનના તમામ અંગોની અગત્યતા ભરેલી છે. ક્યારે કયું અંગ કામ વધારે કરી જાય, આમ જીવનમાં કોનો પ્રવેશ ક્યારે આત્મીય બની જાય દિલને પણ ખબર નથી. સંબંધો ભંગ થાય ત્યારે તૂટવાનો અવાજ નથી આવતો, પણ કરચોને સમેટવામાં આત્મીયતાનો સંબંધ અગત્યનો જરૂર બની જાય છે. પારિજાતમાં કેદ પવન, ન ઉડાન, સ્થિર ગતિ, પ્રેમની ન્યારી મતિ. પવન અને પારિજાતનું લગ્ન જીવન હવે ખરા અર્થમાં શરૂ થયું. મિત્ર તરીકે ખૂબ સાથ માણ્યો. હવે પત્ની પત્નીના સંબંધોની શરૂઆત થઈ રહી હતી. વિશ્વાસ એકબીજા પર આંખો મીચીને કરી શકાય. દિલની કોઈ પણ વાત ન છુપાવતા બિંદાસ કરી શકાય. મૌન આંખોની ભાષા વાંચી શકાય, કહેતા પહેલાં જ સમજી જવાય. એકબીજાની ઇજ્જત પ્રાણ પ્યારી હોવી જોઈએ. દરેક બાબતમાં બંને વચ્ચે પારદર્શકતા હોવી જોઈએ તો પ્રેમ આપોઆપ પ્રવેશ કરી લે. પારિજાતની મહેક પ્રસરાવતો પવન મનાલીની વાદીઓમાં લઈ ગયો. વાદીઓની સુંદરતામાં ખોવાઈ ગયા બંને. બરફથી આચ્છાદિત શિખરો સૂરજના કિરણોથી જુદા જુદા રંગમાં પરાવર્તિત થતા પાઇનના વૃક્ષોની લાઇનબંધ હારમાળા, સહેલાણીઓના ટોળા, બરફના ગોળા એકબીજા પર નાખવાની રમત કરતા. પારિજાતે પણ બરફનો ઢગલો કરીને પવન પર બરફના ગોળા મારીને ખૂબ ચીડવ્યો. પવન ના ના કરતો પારિજાત એમ માને કહી. પવનને તો બસ એનો હાથ પકડીને ફરવું હતું. ક્યારેય હાથમાંથી તારો હાથ ન છૂટે પરી. પવનની પકડ હાથ પર વધતી જતી. પારિજાત જેનું નામ કસ્તુરી સમ મહેક, હરણી જેવી દોડ, હાથ છોડાવીને ભાગી પવનનો. પવન પીછો કરતો રહ્યો, પણ હાથમાં આવે તો નહીં. સાથ છૂટતો જતો હતો. એનાથી બેખબર બંને કસમોની હજી આપલે કરતા હતા. ત્યાં બરફમાં ખીણનો ખ્યાલ ન રહ્યો અને પારિજાત એમાં ગરકાવ થઈ ગઈ.
પવનની મદદ માટેની બૂમો સાંભળી સ્થાનિક લોકો દોડી આવ્યા. મહા મહેનતે બહાર કાઢીને હોસ્પિટલ લઈ ગયા. બરફમાં આટલી વાર રહેવાથી બેભાન થઈ ગઈ. ડૉક્ટરના લાખ પ્રયત્નો છતાં ભાન આવતું ન હતું. ઘરથી દૂર, આસપાસ કોઈ સ્વજન નહીં, કોઈની હૂંફ નહીં. ઘરે કેવી રીતે જણાવવું, શું કહીશ? એકલો એકલો તડપતો રહ્યો રાતભર. શુભ સમાચારની રાહમાં બંધ આંખે પ્રિયજનોના દર્દભર્યો અવાજ સંભાળતો હોય એવું લાગ્યું. કોઈ બૂમો પાડી રહ્યું હતું, જલ્દી આવો, મદદ કરો, કોઈ છે. ચીસો પાડીને મદદ માટે બોલાવી રહ્યું હતું. ત્યાં તો હોસ્પિટલમાંથી સ્ટ્રેચર લઈને વોર્ડ બોય દોડ્યા દર્દીને લેવા. તાત્કાલિક ઇમરજન્સીમાં સારવાર અર્થે લઈ ગયા. ક્ષણવારમાં જ બની ગયું. હજી ત્યાં જઈને જોવો એ પહેલાં વિખરાઈ ગયું હતું. અવાજ તો પ્રિયજનોનો હતો એમ બબડતો રૂમમાં પાછો પારિજાત પાસે ગયો. હવે તેને ભાનમાં આવ્યાની રાહ જોવા સિવાય છૂટકો ન હતો. નર્સ રૂમમાં આવીને પારિજાતને ચેક કરી ટ્યુબ વડે પ્રવાહી આપ્યું. રૂમમાં બીજો બેડ રહી શકશે કે કેમ તેનો ક્યાસ કાઢતી ઊભી હતી. ત્યાં તો પવને પૂછ્યું, શું કોઈ સમસ્યા આવી છે? નર્સે પરિસ્થિતિ જણાવી કે બીજા બિલ્ડિંગના બરફના તોફાનને કારણે દર્દીને લઈ જઈ શકાશે નહીં, તો શું તમારા રૂમમાં બીજા પેશન્ટને રાખી શકીએ છીએ? દર્દીને રૂમમાં લઈ આવ્યા, તેની સારવાર કરી રહ્યા હતા. ત્યાં તો દર્દીના સગા દોડતા રૂમમાં આવ્યા અને પવનનો આભાર માનવા માટે જેવો હેલો મિસ્ટર બોલ્યા, ત્યાં તો પવન એક ઝોકાની જેમ એના સામે બોલ્યો. ચાર આંખો એક થઈને સ્થિર થઈ, જોતા જ રહી ગયા એકબીજાને. કેટલા વર્ષોના બિછડેલા કેવા સંજોગોમાં મળ્યા. સાથ તારો માંગ્યો, કુદરતને મંજૂર નહોતો. ફરી કસોટીના એરણ, કુદરતના સર્વ ખેલ. વિરહની વેદના પીને બળીને ખાખ થયેલા બે દિલ નજરો મળીને છલકાઈ ગયા. સમયના વહેણ સાથે થંભી ગયેલા આંસુ આજે ધોધમાર વરસ્યા. પાયલે પોતાની ફરતે કાંટાળી વાડ ઊભી કરી હતી, તે પવનની એક ઝલક મળતા તૂટીને ચૂર થઈ ગઈ. મોહબ્બતના મોજા ઉછળ્યા. દિલમાં એકબીજાને ગળે લગાડતા પણ પગ ત્યાં જ થંભીને ઊભા રહી ગયા. આંસુના પ્રવાહની સાથે ફરિયાદોનો દોર ચાલ્યો. ફરિયાદોમાં માફી પણ અપાઈ ગઈ. સાચી વાત જાણીને પાયલે તેના મમ્મીને મનાલી હવાફેર કરવા માટે લાવી હતી. થોડા મહિનાઓથી શારીરિક અને માનસિક સ્ટ્રેસ વધી ગયો હતો. બંને બહેનોના લગ્ન થયા હતા. હવે ઘરમાં બે જ રહેતા. પાયલ આખો દિવસ ઓફિસના કામમાં, વાતચીતનો દોર ઓછો થયો હતો. ઘરમાં સૂનું થયું હતું. મમ્મીની તબિયત તેના કારણે નરમ ગરમ રહેતી હતી. પાયલ પણ જવાબદારીના બોજમાંથી બહાર નીકળી હતી. તો બંને હવાફેર કરવા મનાલીની વાદીઓમાં આવ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં જ મમ્મીને બ્રેઇન સ્ટ્રોક આવ્યો. હોટેલવાળાની મદદથી અહીંયા લઈ આવી. પવન, હવે શું થશે? શું કરીશું એકલી? પવન તારો હંમેશા તારી સાથે જ છે, કંઈ નહીં થાય મમ્મીને, જલ્દી સ્વસ્થ થઈ જશે ને. બાહોમાં આવા બે હાથ ફેલાવી ઊભો રહી ગયો. અત્યાર સુધી હિંમત દાખવી હતી પાયલે.
આત્મીય ભર્યા પવનના શબ્દો સાંભળીને અને પુકારતું વાલ ભર્યું નિમંત્રણ જઈ વળગીને આંસુનો સેલાબ વહાવી દીધો. પવને એને રડવા દીધી જ્યાં સુધી એનું મન હલકું ન થયું. હવે તેને કાંઈ જ ચિંતા ન હતી. એને દિલબર એની સાથે હતો. એ ભાવાવેશમાં ભૂલી ગઈ કે પવન હવે કોઈનો પતિ છે. પારિજાત પણ હવે ભાનમાં આવી હતી. પવને પાયલની ઓળખાણ કરાવી, મમ્મીને કેવી રીતે અહીં લાવવા પડ્યા અને આ રૂમમાં પણ કેવી રીતે આવવું પડ્યું તેની વાત કરી. સ્ત્રી સહજ થોડી ઈચ્છા તો થઈ, પણ ઘરથી દૂર કોઈ આપણું નજીક છે એની ખુશી પણ હતી. પાયલ પણ પારિજાતનું ધ્યાન રાખતી ધીરે ધીરે દોસ્તી જામતી જતી હતી. અચાનક પારિજાતને પેટમાં દુખાવો ઉપડ્યો. સોનોગ્રાફી કરાવી તો એમાં ગર્ભાશયમાં ગાંઠ છે એવો રિપોર્ટ હતો. ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડશે, નહીં તો જોખમ થશે. ડૉક્ટરે એ પણ કહ્યું કે જો ગાંઠ ગર્ભાશય જોડે જોડાયેલી હશે અને અમે છૂટી ના કરી શકીએ તો ગર્ભાશય કાઢવું પડશે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હજી તો લગ્ન જીવન શરૂ થયું હતું ત્યાં ખબર પવન અને પારિજાત તો હબકાઈ જ ગયા, પણ પારિજાત કંઈક જુદું વિચારતી હતી. ઈશ્વરની મરજી વિરુદ્ધ કંઈ થતું નથી. જિંદગીમાં હવે જે થશે તેને સાક્ષી ભાવે જોઈશે. મેં વિચાર્યું ન હતું આટલા જલ્દી પવન મને અપનાવીને પ્રેમ કરશે. હવે પણ સારું જ થશે અને કોઈક તો માર્ગ મળશે. પવનની ઉદાસી પારિજાત અને પાયલ જોઈ શકતા ન હતા. પવનને છોકરાઓ બહુ ગમતા. હવે મારું કોઈ સંતાન નહીં એવો વસવસો થતો હતો. બાળક માટે ઘણા ઓપ્શન છે, આપણે બાળક દત્તક પણ લઈશું, તું ચિંતા ના કર. પવન એમ બંને સમજાવતા. પાયલે એકદમ ધડાકો કર્યો અને કહ્યું કે હું સેરોગેટ મધર બનીશ. પવનને પિતાનું માન મળશે અને પારિજાત મા બનશે. તમારું પોતાનું જ બાળક હશે. પવન અને પારિજાતની ખુશીની સીમા ન રહી. બાળક માટેની ચિંતા પાયલે દૂર કરી દીધી. પાયલ, તું કુંવારી માં કેવી રીતે બની શકે? તારી પાસે આખી જિંદગી છે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તારા લગ્ન પણ બાકી છે, તું આવું કેવી રીતે વિચારી શકે? ના, અમે તને જિંદગી જોખમમાં નહીં મૂકવા દઈએ. સરોગેટ માટે બીજા માટે વિચારીશું. પાયલે કહ્યું, હું લગ્ન કરવાની નથી. મેં પ્રેમ એકવાર કરીને તને દિલમાં સમાવી દીધો છે. મનથી તો હું પવનને ક્યારની વરી ચૂકી છું, એના નામની ચૂંદડી ઓઢી ચૂકી છું. મારો શણગાર પણ એનો જ એ જ છે. દેહનું મિલન જરૂરી નથી જ્યાં આત્માનું મિલન થયું હોય. મને પવનના દીકરા માટે સેરોગેટ મધર બનવાનું મંજૂર છે. હું મારી મરજીથી આ કરી રહી છું. હું પણ મા બનીશ મારા પ્રેમીના બાળકની. પાયલની જીદ આગળ બધાએ નમતું જોખી લીધું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તલાશ થઈ એક સારા આઈવીએફ ટ્રીટમેન્ટના નિષ્ણાંતથી. બ્રેન સ્ટ્રોકને કારણે મમ્મી હવે કોમામાં જતા રહ્યા હતા. ક્યારે બહાર આવશે કહેવું અશક્ય હતું. એમને મૂકીને મનાલી છોડીને જઈ પણ ના શકાય. દિલ્હી ઓફિસમાં વાત કરીને ઓનલાઈન કામ કરવાનું નક્કી કર્યું.
પારિજાતને પણ ઓપરેશનને લીધે આરામ કરવાનો હતો, મુસાફરી કરી શકે એમ નહોતી. મનાલીમાં જ અત્યારે રહેવું એવું વિચાર્યું. પાયલ પણ જો સેરોગેટ મધર બને તો તેની પાસે કોઈક તો હોવું જોઈએ સારસંભાળ રાખવા. તો પવને પોતાનો બિઝનેસ ઓનલાઈન કરી દીધો. જરૂર પડશે તો દિલ્હી આંટો મારી આવશે. ઓનલાઈન આઈવીએફ ક્લિનિકની તપાસ થઈ. હોસ્પિટલમાંથી પણ પારિતોષના નામની ભલામણ થઈ. એપોઇન્ટમેન્ટ લેવાઈ ગઈ. પાયલ, પવન અને પારિજાતના જરૂરી ટેસ્ટ થયા. પાયલના ગર્ભાશયમાં પ્રત્યારોપણ થયું બીજનું. આજે સૌથી વધારે ખુશ પાયલ હતી. માતૃત્વ માણતા આનંદની અનુભૂતિ થઈ રહી હતી. મારા પવનનું બાળક મારી કોખમાં. મનથી મક્કમ હતી કે પવનની જિંદગીમાં પાછી ફરીને તોફાન નહીં લાવે. પવન પણ એનો ત્યાગ જોઈને મનમાં જ હરખાતો કે મેં સાચો પ્રેમ પાયલને કર્યો. પ્રેમમાં સાથે જ રહેવું જરૂરી નથી, દૂર રહીને પણ સુખ માણી શકાય. બંને એકલા હોય તો પારિજાતના મનમાં પણ ક્યારેય શંકા ન થતી. ઈશ્વરે કામ માટે એકબીજાના દેવદૂત બનાવી મોકલ્યા હતા. બીજા દેવદૂત પણ આપવાની તૈયારીમાં હતા. પાયલ, પવન અને પારિજાત ચેકઅપ કરાવી ક્લિનિકમાંથી પાર્કિંગ તરફ આવી રહ્યા હતા. ત્યાં એક કાર આવીને ઊભી રહી. બંને પાસે દરવાજો ખોલીને દોડતા જઈ ઝૂલી ગઈ પવન પર. પવન તો ફાટી આંખે જોઈ રહ્યો, શું આ પાવની જ છે? પવન અને પાયલને સાથે જોઈ પાવની ખુશ થઈ ગઈ કે ચાલો, મારા લીધે બે પ્રેમીઓ જુદા થયા હતા, હવે એક સાથે છે. પ્રેમની નિશાની રૂપ ફૂલ પણ પાયલના પેટથી ચાડી ખાતું હતું. પવને આખી વાત સમજાવી. પાવનીને ડૉક્ટર પારિતોષની ટ્રીટમેન્ટ ચાલી રહી છે ત્યારે ડૉક્ટર પારિતોષનો મારા પતિ છે તેમ કહ્યું પાવનીએ. બે દેવદૂતનો વધારો થયો. પવન કસમકસમાં હતો, મારી જિંદગીમાં શું થઈ રહ્યું છે? છૂટેલા સંબંધો ફરી આત્મીયતાથી જોડાઈ રહ્યા છે, જેમાં નિર્મળ પ્રેમ છે. હું નસીબદાર છું, મને ત્રણનો સાચો પ્રેમ મળ્યો. મારું બાળક પણ ખૂબ નસીબદાર, એને મા અને બે માસીઓનો પ્રેમ મળશે. માસી પણ મા બરાબર જ કહેવાય. પાયલ અને પાવનીથી દૂર મનાલી આવ્યો પારિજાતને લઈને, તો ત્યાં પણ ત્રિભેટે સુંદર ભેટો થઈ ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મનાલીની વાદીઓમાં આજે એક અદ્ભુત ખનકાર હતો, જે હવામાં ગુંજતો ત્રણેય દિલોને ત્રિભેટે મળી આનંદ હતો. પવન સંગ થયો હતો. ત્રિભંગ પ્રેમમાં પાગલ છું પાપા પા પ્યારનો પંગમ ત્રિભેટે મળ્યો, વળાંકો મળ્યા ત્રિભુવનમાં. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરી ચેનલ.